થરાદ શહેરમાં વરસાદે લીધો વિરામ. થરાદ શહેરમાં ભારે વરસાદ. આજે 2-3 કલાકથી વરસાદે વિરામ લીધો છે. લોકો બહાર નીકળી હતા, હાશકાર અનુભવ્યો. અમુક વિસ્તારોમાં વીજ પુરવઠો ચાલુ કરવામાં આવે, તંત્ર દ્વારા કામગીરી ચાલુ કરવામાં આવી.
સ્ટાર્ટ.
2-3 દિવસથી સતત વરસાદની કારણે બધા રસ્તાઓ બ્લોક થઈ ગયા હતા અને અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ રાત્રે પણ 11 વાગે સુધી અહીંયા હતા અને એમને તંત્રને બહુ દોડતું કર્યું છે અને તંત્ર બહુ કામગીરી ઝડપી ચાલુ રહી છે અને બાકીના રસ્તા બ્લોક છે, પણ શિવનગર અને ચામુંડાનગરવાળો રસ્તો બંને ખુલ્લા છે અને વીજ પુરવઠો પણ ટૂંક સમયમાં આવી જશે એવી કાર્ય ચાલુ છે.
સ્ટાર્ટ.
હવે થરાદની અંદર 3-4 કલાકથી વરસાદે વિરામ લીધો છે અને શાંતિભર્યું વાતાવરણ છે. દરેક જનતાને અપીલ કે ઘરની બહાર ના નીકળવું અને શિવનગર અને ચામુંડાનગર આ બે રસ્તા જ ચાલુ છે, બાકી બધા રસ્તા બ્લોક છે. ટેલિફોન એક્સચેન્જ આગળ પાણી ભરાયેલા છે, કોંગ્રેસ કાર્યાલય આગળ પાણી ભરાયેલા છે અને બીજા બધા રસ્તા બ્લોક છે અત્યારે. તો ઘરે રહી સુરક્ષિત રહો અને થોડીક વારમાં વીજ પુરવઠો પણ ચાલુ રહે છે અને તંત્ર પણ સારી કામગીરી કરી રહ્યું છે.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ, બનાસકાંઠા.